નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કોડિંગ ડીકોડિંગના અલગ અલગ ક્વેશ્ચન શીખીશું. અહીંયા જો ક્વેશ્ચન એક છે કે કોઈ સાંકેતિક ભાષામાં મદ્રાસ છે અને ટીબીએસ આવી રીતે આપેલું છે તો ન્યૂ દિલ્હીને આ ભાષામાં કેવી રીતે દર્શાવાય? ચાર ઓપ્શન પણ આપેલા છે. તો પહેલાં શું કરવું પડશે? આ કોડિંગ ડીકોડિંગ છે એટલે પહેલાં ડીકોડ કરવું પડશે. આજે પહેલું જે આપેલું છે આમાં કઈ રીતે કોડ બન્યો છે એ જ લોજિક બીજામાં યુઝ કરવાનું. એ જો મદ્રાસ આવી રીતે લખી દઈએ પહેલાં M A D R A S. હવે જો મદ્રાસ માટે શું આપેલું છે કે T B S E B N. જો ચાલુ કરીએ તો એમ છે અને અહીંયા એન છે તેવું દેખાય છે. તો એમ અને એન, તો એમ પછી એન આવે છે. જો એમ થી એન પહેલા નંબરે છે, એમ એન એટલે પ્લસ વન. બીજા નંબરે એ છે તો એ થી બી એટલે ફરીથી પ્લસ એક થાય છે. એટલે પહેલો આલ્ફાબેટનું જે નામ છે એનો પહેલો આલ્ફાબેટ છે એ છેલ્લે જતો રહે છે અને એક પ્લસ થાય છે. બીજા નંબરનો છેલ્લેથી બીજે જાય છે. ત્રીજા નંબરનો છેલ્લેથી ત્રીજા નંબરે જો ડી છે તો ઈ છે, તો ડી થી ઈ સુધી છે. આર છે એ ચોથા નંબરે છે, તો રિવર્સથી જો પહેલો, બીજો, ત્રીજો, ચોથા નંબરે આર પછી એસ આવી રીતે આપેલો છે. એ થી બી, જો એ છે એક બે ત્રણ ચાર પાંચમા નંબરે છે, તો અહીંયાથી જઈએ તો પાંચમા નંબરે જો બી આપેલો છે. એસ છે તો એસ અને ટી એવી રીતે આપેલા છે. એ જ લોજિક અહીંયા યુઝ કરી જોઈએ. N E W D E L H I. હવે પહેલો આલ્ફાબેટ છે એન, એન પછી શું આવે છે? એન પછી ઓ આવે છે. એને ક્યાં લખવાનું છે? લાસ્ટમાં લખવાનું છે. પછી ઈ છે, ઈ પછી શું આવે છે? એફ આવે છે, એફ લખ્યું છે. ડબલ્યુ, ડબલ્યુ પછી શું આવે છે? એક્સ આવે છે. આવી રીતે ડી છે તો ડી પછી શું આવે છે? તો ઈ આવે છે. ઈ પછી શું આવે છે? તો એફ. આપણે ઉપરની લાઈન જોવાની છે. એલ, એલ પછી આવે છે એમ. એચ છે, એચ પછી આવે છે આઈ, આઈ છે તો આઈ પછી આવે છે જે. જો આવી રીતે બને છે. ઓપ્શન ચેક કરીએ, જે આઈ એમ એફ, તો જે પછી એન છે એટલે આ નીકળી જશે. જે આઈ એમ એફ પણ બાજુમાં એફ આપેલો છે બીજો, એટલે આ પણ નીકળી જશે. જે આઈ એમ એફ છે, E X, E X F O છે આવી રીતે. તો આજે ઓપ્શન સી થયો એ શું થશે? આન્સર. તો આવી રીતે આપણે ક્વેશ્ચન સોલ્વ કરી શકીએ છીએ. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. અહીંયા પછી જો, જો કોઈ સાંકેતિક ભાષામાં બ્રાઉન છે એને આવી રીતે લખેલું છે તો વાયોલેટને આ ભાષામાં કેવી રીતે લખાય? સૌથી પહેલા અહીંયા લખીએ, જો B R O W N, એ કેવી રીતે લખેલું છે? Z P M U L, Z P M U L આવી રીતે આપેલું છે. જો બી છે અને અહીંયા એલ છે, ઝેડ છે. જો પહેલા શું દેખાય છે? તો અહીંયા જો પહેલો અક્ષર બી છે અને આ એલ છે તો બહુ દૂરના છે. અહીંયા પહેલો બી છે, અહીંયા ઝેડ છે. તો બી થી ઝેડ સુધી જવું હોય, અહીંયા બી છે, બી થી ઝેડ સુધી જવું હોય તો બી થી એક સ્ટેપ પહેલા જઈએ તો એ આવે છે, એ થી એક સ્ટેપ રિવર્સ જઈએ અહીંયા ઝેડ આવે છે. એટલે એવું કહેવાય કે બી ના આગળનું બીજા નંબરનું છે ઝેડ છે. જો અહીંયા અહીંયા શું લખાશે? માઇનસ બે. આર છે અને પી છે, તો આર છે, આર થી પી સુધી તો ફરીથી માઇનસ બે થાય છે, તો આર થી પી તો માઇનસ બે. ઓ થી એમ, ઓ અહીંયા છે એક અને એક આ બે, ફરીથી એના બે સ્ટેપ ડાબી બાજુ માઇનસ લખીએ છીએ આપણે.
માઇનસ બે. ડબલ્યુ છે અને યુ છે, જો ડબલ્યુ છે અહીંયા યુ છે, ફરીથી માઇનસ બે થાય જ છે. અને એનથી એલ, એન અહીંયા છે એક અને બે, એટલે કે માઇનસ બે. શું કર્યું છે? જે આલ્ફાબેટ પહેલો છે એનાથી બે સ્ટેપ આગળનો લખવાનો છે. એટલે અહીંયા જો શેના માટે બનાવવાનો છે? વાયોલેટ માટે બનાવવાનો છે, તો V I O L E T. તો ચાલુ કર્યા ફરીથી વી છે, તો અહીંયા વી લખેલો છે, અહીંયા વી થી બી એક નંબર છોડી બીજા નંબરે શું છે? ટી છે, તો ટી આપણે લેવાનો છે. અહીંયા લખીશું ટી. કેવી રીતે લીધો? તો માઇનસ બે આવી રીતે લખીએ છીએ. આઈ છે, આઈથી એક, જો અહીંયા આઈ છે એક અને એક બે, આ નંબરે છે જી, તો અહીંયા લખાશે જી. ઓ છે, તો જો ઓ અહીંયા છે તો એક બે, અહીંયા શું આવશે? એમ. આવી રીતે કરતા જવાનું અને પછી ટી જી એમ ઓપ્શન પર જોતા જઈએ તો પણ કેન્સલ થઈ જશે. જુઓ ટી જી એમ અહીંયા છે, અહીંયા નથી, આ નીકળી જશે. ટી જી એમ અહીંયા છે, ટી જી ડબલ્યુ છે, એટલે આ પણ નીકળી જશે. બે ઓપ્શન બાકી રહ્યા. એ રીતે આપણે સોલ્વ કરી શકીએ. એલ છે, તો એલ અહીંયા છે, એક અને એક આ બે નંબરે અહીંયા છે જે, અહીંયા લખાશે જે. ઈ, તો ઈ અહીંયા છે, તો અહીંયાથી એક નંબર છોડીને બીજા નંબરે સી છે અને સી લખાશે. હવે ટી માટે ટી થી એક સ્થાન છોડી બીજા સ્થાને આર છે, તો અહીંયા લખાશે આર. તો જો T G M J C R, T G M J C R, જો ઓપ્શન નંબર એ, અહીંયા જો ટી જી એમ હતું પણ જે સી ક્યુ આપેલો છે, એટલે આ ઓપ્શન નીકળી ગયો. એટલે ઓપ્શન એ શું થયો? આ થયો આન્સર. તો આગળ પણ આપણે કોડિંગ ડીકોડિંગના બહુ બધા ક્વેશ્ચન સોલ્વ કરેલા છે. જો વીડિયો ના જોયો હોય તો તમે એ વીડિયો જોઈ શકો છો. વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.